ઉનાના ચીખલી ગ્રામ પંચાયત વિરુદ્ધ મનરેગા યોજનાના શ્રમિકોને કામ નહીં આપવા બદલ ગંભીર આક્ષેપો થયા છે. ગ્રામ પંચાયત દ્વારા નિયમોનો ભંગ કરીને શ્રમિકોને કામ ન આપી બેઠું ભથ્થું પણ ચૂકવવામાં આવ્યું નથી, જેના વિરોધમાં તાલુકા કોંગ્રેસ પ્રમુખ ધીરુભાઈ સોલંકીની આગેવાની હેઠળ શ્રમિકોએ તાલુકા પંચાયત વિકાસ અધિકારીને આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે. પ્રાપ્ત વિગતો અનુસાર, ચીખલી ગ્રામ પંચાયત દ્વારા અઠ્યાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ કોટવાળ મારફત જાહેરાત કરવામાં આવી હતી કે મનરેગા યોજના અંતર્ગત જે કોઈ કુટુંબના સભ્યોને મજૂરી કામે આવવું હોય તેમણે આધાર કાર્ડ અને જોબ કાર્ડની ઝેરોક્ષ નકલો ગ્રામ પંચાયતની ઓફિસે જમા કરાવીને નામ નોંધણી કરાવવાની રહેશે. આ જાહેરાત બાદ અઠ્યાવીસ એપ્રિલથી એક મે બે હજાર પચીસના દરમિયાન અનેક શ્રમિકોએ પોતાના નામોની નોંધણી કરાવી હતી. મનરેગા યોજના અંતર્ગત સ્પષ્ટ જોગવાઈ છે કે કોઈપણ કુટુંબ દ્વારા સો દિવસની મજૂરી કરવા માટે ગ્રામ પંચાયત પાસે માંગણી કરવામાં આવે તો પંદર દિવસની અંદર મજૂરી આપવી ફરજિયાત છે. જો ગ્રામ પંચાયત પંદર દિવસમાં કામ આપવામાં નિષ્ફળ જાય તો માંગણી મુજબના દિવસો માટે અને જ્યાં સુધી ગ્રામ પંચાયત કામ શરૂ ન કરાવે ત્યાં સુધી બેઠું ભથ્થું આપવાની જોગવાઈ કરવામાં આવી છે.
આજરોજ ઉના તાલુકા પંચાયત ખાતે આવેદનપત્ર દેવા આવ્યા છે કે ચીખલી ગામના નરેગાના કામના જે મજૂરો છે જેની ડિમાન્ડ ગ્રામ પંચાયત ચીખલીએ તારીખ ચૌદ પાંચ બે હજાર પચીસના રોજ આપેલ, જેના મસ્ટરો તારીખ અઠ્યાવીસ પાંચ બે હજાર પચીસથી અગિયાર છ બે હજાર પચીસ સુધીના કાઢેલા, જેમાં પાંચ તારીખ પાંચ છ અને બે હજાર પચીસના રોજ ગ્રામ પંચાયતે કામ શરૂ કરાવેલ, જેમાં ચાર દિવસ કામે મજૂરો કામે જવા છતાં એક પણ દિવસની હાજરી પુરાયેલ નથી. જેથી ચીખલી ગામના મજૂરોને મનરેગાના કામથી વંચિત રાખેલા છે. જેથી નિયમો મુજબ જો ગ્રામ પંચાયત કે તાલુકા પંચાયત મજૂરોને પંદર દિવસની અંદર ડિમાન્ડ કર્યા પછી પંદર દિવસની અંદર કામ ન આપે તો જેને મનરેગાના કાયદા મુજબ બેઠું ભથ્થું આપવાની જોગવાઈ છે. જે અંતર્ગત અમે આજે ઉના તાલુકા પંચાયત ટીડીઓ સાહેબને આવેદનપત્ર દેવા માટે થઈને આવ્યા છે.